તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો હતો ત્યાર પછી લોકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, એનો બદલો આખરે ભારતે લઈ લીધો છે. જી હા મિત્રો, સાત મે બે હજાર પચીસ રાતના લગભગ દોઢ વાગ્યાની આજુબાજુ ભારતીય સેનાએ પાકિસ્તાનના નવ જેટલા આતંકી ઠેકાણા ઉપર હુમલો કર્યો છે. મુરીદકે, બહાવલપુર, મુઝફ્ફરાબાદ, કોટલી આવા મિત્રો અલગ અલગ આતંકી સ્થળો ઉપર ભારતીય સેનાએ હવાઈ હુમલો કર્યો છે. અને મિત્રો, આ હુમલો લગભગ રાતના મોડી રાતે દોઢ વાગ્યાની આજુબાજુમાં કરવામાં આવ્યો હતો. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આ હુમલામાં સિત્તેરથી વધુ આતંકવાદીઓનો ખાત્મો થઈ ગયો છે અને સાઠથી વધુ એમાં ઘાયલ પણ થયા છે. મિત્રો, ઓપરેશન સિંદૂર ફક્ત એક સૈન્ય કાર્યવાહી નહોતી, પરંતુ આ ભારતના દરેક નાગરિકનો એક બદલો હતો. આ હતું પહેલગામના શહીદોનું લોહીનું સન્માન. સિંદૂરનો રંગ હતો ન્યાયનો, શૌર્યનો અને ભારતની અખંડ શક્તિનો. તો મિત્રો, આખરે ભારતે આ બદલો લઈ લીધો છે અને આ જે પણ આ પહેલગામ હુમલામાં આતંક આતંકવાદીઓએ જે પણ લોકોને માર્યા હતા એમનો ભારતીય વાયુસેનાએ બદલો લીધો છે અને પાકિસ્તાનમાં ભારતીય સેનાએ હવાઈ હુમલો કરીને સિત્તેર જેટલા આતંકવાદીઓનો ખાત્મો કરી દીધો છે અને સાઠથી વધુ જેટલા આતંકીઓ એમાં ઘાયલ પણ થયા છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.